હલો સ્ટુડન્ટ્સ, ફાઇનાન્શિયલ એકાઉન્ટિંગમાં ડિબેન્ચરના હિસાબોમાં આપણે એક દાખલો આજે શીખીશું. જો તમારી સ્ક્રીન ઉપર રકમ, અકબર લિમિટેડે જૈન બ્રધર્સ પાસેથી રૂપિયા 10 લાખની મિલકતો અને રૂપિયા 1,80,000ની જવાબદારીઓ રૂપિયા 7,60,000ની કિંમતે ખરીદી. ખરીદ કિંમતની ચૂકવણી પેટે અકબર લિમિટેડે 12%ના ડિબેન્ચર્સ દરેક રૂપિયા 100નો એવા 5% વટાવે આપ્યા. ઉપરના વ્યવહારોની અકબર લિમિટેડના ચોપડામાં આમનોંધ લખો. તો જુઓ, અહીંયા ખરીદ કિંમત આપી દીધી છે કે ધંધો કેટલા રૂપિયામાં ખરીદ્યો? 7,60,000 રૂપિયાની કિંમતમાં ખરીદ્યો, બરાબર? તો 7,60,000 રૂપિયાની કિંમતમાં ધંધો ખરીદ્યો, પણ એની સામે મિલકતો અને જે દેવા લીધા છે એ મિલકતો અને દેવાની આપણે અહીંયા ગણતરી કરીએ. તો સૌપ્રથમ ચોખ્ખી મિલકતો શોધવી પડશે. તો એના માટે શું કરીશું? મિલકતોમાંથી દેવા બાદ કરીશું. તો પ્રશ્નમાં કુલ મિલકતો આપી છે 10 લાખ રૂપિયાની. એની સામે જવાબદારી કેટલી છે? 1,80,000 રૂપિયા. તો મિલકતમાંથી આપણે જવાબદારી બાદ કરીએ તો 8,20,000 રૂપિયાની ચોખ્ખી મિલકતો મળે છે. હવે આ ચોખ્ખી મિલકતો 8,20,000 છે, એની સામે ધંધો કેટલા રૂપિયામાં ખરીદ્યો? 7,60,000 રૂપિયામાં. એટલે મિલકતો કરતાં ધંધો ઓછી કિંમતમાં ખરીદ્યો, એટલે આ ધંધામાં પાઘડી નથી, પણ પાઘડીના બદલે શું હશે? મૂડી અનામત, બરાબર? તો આપણે મૂડી અનામત શોધીએ. મૂડી અનામતનું સૂત્ર છે ચોખ્ખી મિલકતો માઇનસ ધંધાની ખરીદ કિંમત. તો ચોખ્ખી મિલકતો 8,20,000 રૂપિયા અને ધંધો કેટલા રૂપિયામાં ખરીદ્યો? 7,60,000 રૂપિયા. એનો અર્થ એ થયો કે આ ધંધામાં 60,000 રૂપિયાનું મૂડી અનામત છે, બરાબર? તો હવે આપણે આમનોંધો ઉપર જઈએ. તો સૌપ્રથમ ધંધો ખરીદતી વખતે જે મિલકતો આવે એ ઉધાર થશે. તો 10 લાખ રૂપિયાની મિલકતો ખરીદી, તો 10 લાખ રૂપિયા ઉધાર કરીશું મિલકતો ખાતે. તે જવાબદારીઓ ખાતે કેટલા રૂપિયાની જવાબદારીઓ છે? 1,80,000. તે જૈન બ્રધર્સ ખાતે અહીંયા ખરીદ કિંમત લખાશે. ધંધો વેચનારને આપણે જે ખરીદ કિંમત ચૂકવવાની, કેટલી ખરીદ કિંમત છે? તો પ્રશ્નમાં આપી છે 7,60,000. તે મૂડી અનામત ખાતે, મૂડી અનામત કેટલું આપણે શોધ્યું છે? 60,000 રૂપિયા.
બરાબર? તો આ રીતે ધંધો ખરીદતી વખતે આ રીતે આમનોંધ થશે. હવે બીજી આમનોંધ ખરીદ કિંમત ચૂકવવાની એની થશે. તો ધંધાની જે ખરીદ કિંમત છે કેટલા રૂપિયા નક્કી થઈ છે? 7,60,000. એટલે જૈન બ્રધર્સ ખાતે ઉધાર 7,60,000 રૂપિયા. આ 7,60,000 રૂપિયા કઈ રીતે ચૂકવવાના છે? બરાબર? તો એ 7,60,000 રૂપિયા ચૂકવવા માટે શું કહ્યું છે જુઓ. ખરીદ કિંમતની ચૂકવણી પેટે અકબર લિમિટેડે 12%ના ડિબેન્ચર્સ દરેક રૂપિયા 100નો એવા 5% વટાવે આપ્યા. એટલે ડિબેન્ચર્સ આપે છે 100 રૂપિયાનો એક, પણ કઈ રીતે આપે છે? 5% વટાવથી આપે છે. બરાબર? તો 100 રૂપિયાનો ડિબેન્ચર છે મૂળ કિંમત, 5% વટાવથી આપે છે. બરાબર? 5% એટલે 5 રૂપિયા થાય. એનો અર્થ કે કંપની આ ડિબેન્ચર કેટલા રૂપિયામાં આપે છે? 95 રૂપિયામાં જ ખરીદ કિંમત પેટે આપે છે. બરાબર? તો જે ખરીદ કિંમત છે 7,60,000 રૂપિયા, એને આપણે 95 વડે ભાગવી નાખવાનું. બરાબર? આ ધંધાની ખરીદ કિંમત છે અને આટલા રૂપિયામાં ડિબેન્ચર આપે છે. તો 7,60,000ને આપણે 95 વડે ભાગીશું એટલે જે ડિબેન્ચર આપવામાં આવે છે એની સંખ્યા આપણને મળશે. તો 800 ડિબેન્ચર થાય છે. એનો અર્થ એ થયો કે ધંધાની ખરીદ કિંમતના અવેજમાં કંપની 800 ડિબેન્ચર આપે છે. બરાબર? તો તે 12%ના ડિબેન્ચર ખાતે 800 ડિબેન્ચર અને એક ડિબેન્ચરની મૂળ કિંમત કેટલા રૂપિયા છે? 100 રૂપિયા. તો 800 ડિબેન્ચર ગુણ્યા 100 કરીશું તો 8 લાખ રૂપિયા થાય છે. પણ આ ડિબેન્ચર વટાવથી આપવામાં આવે છે. બરાબર? કેટલા ટકા વટાવથી? 5%, એટલે 5 રૂપિયા એક ડિબેન્ચર પર. તો 800 ડિબેન્ચર અને એક ડિબેન્ચર પર 5 રૂપિયા વટાવ ગણીએ, બરાબર, તો 40,000 રૂપિયાનો વટાવ થશે. તો આ રીતે ધંધાની ખરીદ કિંમત ચૂકવવામાં આવે છે.